આજે આપણે બનાવવાના છે ચિકન ટીકા બિરયાની. આપણે પહેલાં ચિકન લઈ લેવાનું છે, એમાં મરચું નાખવાનું છે, ત્યારબાદ થોડુંક ચીલી ફ્લેક્સ નાખવાનું છે, કસ્તુરી મેથી નાખવાની છે અને થોડુંક ધાણા જીરું. ત્યારબાદ આપણે નાખશું આદુ લસણની પેસ્ટ, પછી થોડોક ગરમ મસાલો નાખશું ચટપટું થાય તે રીતે. પછી આપણે નાખશું કોર્નફ્લાવર, થોડોક મેંદો નાખશું, તેનાથી ક્રિસ્પી થશે આપણા. થોડુંક દહીં નાખશું. ત્યારબાદ આપણે થોડું બે ઈંડા નાખવાના છે. ત્યારબાદ થોડોક ફૂડ કલર નાખશી એ પછી એક લીંબુ નીચવી નાખશી. ત્યારબાદ મીઠું નાખીને દસ મિનિટ રાખી દેવાનું. ત્યારબાદ આપણે ચોખાનું આંધણ મેળવાનું છે. કોથમરી, ફુદીનો, મીઠું અને જીરું નાખીને રાખી દેવાનું છે. એ ઉકળી જાય ત્યારે આપણે ચોખા ઉમેરી દેવાના છે. ત્યારબાદ આપણે ચિકન ફ્રાય કરી લેવાનું છે. ફ્રાય થઈ જાય એકદમ ક્રિસ્પી, ત્યારબાદ આપણે કાઢી લેવાનું છે. પછી તેલ મૂકીને આપણે ગ્રેવી સોતળવા રાખવાની છે. આખો ગરમ મસાલો નાખીને આપણે નાખ્યું ડુંગળી, મરચાંની, ટમેટાની પેસ્ટ. પછી એકદમ થઈ જાય એટલે નોર્મલી જે મસાલો નાખતા હોય એ રીતે મસાલો નાખી દેવાનો. ત્યારબાદ ગ્રેવી થઈ જાય, આપણે દહીં નાખવાનું છે. દહીં નાખીને બિરિસ્તો નાખવાનો, કોથમરી, ફુદીનો.